રાણા પ્રતાપ બ્રિજના મેમકો સાઈડના છેડા પર ને થોડો લંબાવવાની જરૂર છે, જેથી કરીને પુષ્કર કોમ્પ્લેક્સ અને અંદરના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના લોકો બહાર નીકળવા માટે ટ્રાફિકના સમસ્યા ઊભી કરે છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા અકસ્માત પણ થાય છે. જેથી કરીને બ્રિજનો છેડાને લંબાવીને આગળ ડિવાઈડર કટ આપવા વિનંતી. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad.